ગારિયાધાર તાલુકાના મેસણકા ગામે સીમ વિસ્તારમાં એક યુવાન પર સિંહણે હુમલો કરતા યુવાનને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. ગારિયાધાર તાલુકાના મેસણકા ગામે રહેતો યુવક માલઢોર ગોતવા માટે સીમ વિસ્તારમાં ગયો હતો, ત્યારે સિંહણ દ્વારા અચાનક યુવક પર હુમલો કરાયો હતો. સિંહણ દ્વારા કરાયેલ હુમલામાં ઈજાગ્રસ્ત યુવકને પ્રથમ ગારિયાધાર, ત્યારબાદ વધુ સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડાયો હતો. ઘટના અંગેની જાણ વન વિભાગને કરાતા વન વિભાગના કાફલાએ દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી.
ગોતવા ગયો એટલે સિંહણ આવીને સીધો પગ જ પકડી લીધો.
કઈ જગ્યાએ આવી હતી?
આમાં ધારું.
દારૂમાં કેટલા સિંહણો હતી?
એક હતી.
આરએફઓ ગારિયાધાર. આજરોજ મેસણકા ગામમાં એક વ્યક્તિને તે પોતાની ભેંસ ગોતવા માટે ગયો હશે અને ત્યાં બચ્ચાવાળી સિંહણ હશે તો એને એટેક કરેલો છે, તો બહુ સામાન્ય ઈજા થયેલી છે, વધારે એટલું બધું વાગેલું નથી અને પ્રાથમિક સારવાર ગારિયાધાર હોસ્પિટલ ખાતે કરેલ છે અને ત્યાંથી એને રિફર કરી અને ભાવનગર મોકલવામાં આવેલ છે.